પીસીઓડીના લક્ષણો શિયાળામાં કેમ વધી જાય છે, ચાલો આજે સમજીએ. હું doctor Jaydev Dhameliya, gynecologist and infertility specialist, Candor I V F Center, સુરતથી. પીસીઓડી એ એક એવો રોગ છે કે જે સિઝનલ એસોસિએટ મૂડ ડિસઓર્ડર ટાઈપનું છે. પીસીઓડી એટલે માત્ર શારીરિક પ્રોબ્લેમ નહીં, પરંતુ માનસિક પ્રોબ્લેમ પણ જોવા મળી છે. પીસીઓડીના દર્દીઓમાં બહુ જલ્દી એન્ઝાયટી, ડિપ્રેશન કે બાયપોલર પ્રોબ્લેમ્સ હોય. બાયપોલર એટલે કેવું કે તમે માર્ક કરશો કે પીસીઓડીના દર્દીઓ બહુ જલ્દી ગુસ્સામાં આવી જાય, બહુ જલ્દી ખુશ થઈ જાય. એ લોકોના જે મૂડ્સ છે, મૂડ્સ ફિલિંગ્સ ખૂબ જ અપ્સ એન્ડ ડાઉન્સ આવતા હોય. તો આ moods and feelings up down આવવાનું સૂર્ય સાથે, એટલે કે શિયાળામાં સૂર્યનું પ્રકાશનું પ્રમાણ ખૂબ ઓછું હોય અને જ્યારે સૂર્યપ્રકાશ ઓછો મળે ત્યારે સિઝનલ મૂડ ડિસઓર્ડર એટલે કે એસએડી, સિઝન સાથે જે એસોસિએટ કરેલા હોય એ પ્રકારના પ્રોબ્લેમ્સ વધી જતા હોય છે. એટલે પીસીઓડીના દર્દીઓમાં મૂડ્સના કારણે, એ લોકોના ટેન્શનના કારણે ખોરાક માટેનું ક્રેવિંગ ખૂબ વધી જાય. અને આપણે સમજ્યા એ પ્રમાણે કે પીસીઓડીના દર્દીઓમાં ફોલ્ટી ડાયટ એટલે કે ખોરાકમાં વધારે પડતી કેલરી ખૂબ જ અસર કરે અને વધારે પડતી કેલરીના કારણે બોડીની અંદર ચરબીનું પ્રમાણ વધે અને આ ચરબીના પ્રમાણ વધવાના કારણે બોડીની અંદર જે હોર્મોન છે એનું ઇમ્બેલેન્સ થતું હોય. પીસીઓડી એ એક હોર્મોનલ ઇમ્બેલેન્સનો રોગ છે. પીસીઓડીના દર્દીમાં બહુ કોમનલી જોયું છે કે એમાં ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન, એલએચ અને એફએસએચ અને મેલ હોર્મોન એટલે કે ટેસ્ટોસ્ટેરોન, આ હોર્મોન્સની રિધમ જે હોવી જોઈએ એના કારણે ડિસ્ટર્બ થઈ જાય. અને બેઝિકલી આ હોર્મોન્સ છે એ લિપિડ એટલે કે ચરબીમાંથી બને છે અને જ્યારે ચરબીનું પ્રમાણ વધી જાય, એ એનું ડિસલિપિડેમિયા થાય ત્યારે હોર્મોનનું પણ બેલેન્સ ડિસ્ટર્બ થતું હોય છે અને એના કારણે જે શરીરની અંદર થતા ચેન્જીસ પીસીઓડીમાં જે જોવા મળે છે, ચહેરા પર ખીલ થવા, ઘાટા વાળ ઉગવા અથવા તો અવાજ ઘોઘરો થઈ જવો, ગળાના ભાગમાં બ્લેક કલરનો થઈ જવું જેને લિનિયા નાઇગ્રા કહેવાય, અથવા તો માસિકની અનિયમિતતા થવી, પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા હોય તો પ્રેગ્નન્સી ના રહેવી અથવા તો પ્રેગ્નન્સી મિસ થઈ જવી અને શરીર એકદમ બેડોળ અને ખૂબ ચરબી વધી જવી, આ બધા લક્ષણો ખૂબ કોમનલી શિયાળામાં વધી જતા જોવા મળે. તો આવા દર્દીએ જેટલો પણ સન એક્સપોઝર મળે એ શિયાળામાં વધારવાની કોશિશ કરવાની, સાથે સાથે વિટામિન ડી ના સચેટ અને વિટામિન ડી નો સપ્લિમેન્ટેશન લેવું, તેમજ સાથે સાથે પોતાની જાતને મોટિવેશન કરવાનું. મોટિવેશન માટે તમે નાના નાના ટાસ્ક ગોલ લઈ શકો, પ્રોપર યોગ, મેડિટેશન, એરોબિક અથવા તો જિમ્નેસ્ટિક એક્સરસાઇઝ કરીને તમારા મૂડને અપ કરી શકો અને આ ટાઈપની એક્સરસાઇઝ તમારા કેલરી બર્ન કરવામાં પણ હેલ્પ કરશે. અને સાયન્સે જોયું છે કે આ ટાઈપની એક્સરસાઇઝ કરવાથી તમારું ફૂડ માટેનું ક્રેવિંગ ઘટે છે અથવા તો ઇમ્બેલેન્સ ડાયટ ખાવાનું મન ઓછું થાય છે, સારો અને હેલ્ધી ડાયટ ખાવાનું વધારે મન થાય છે. અને ખાસ આ સમયે તમારા બોડીને ખૂબ હાઇડ્રેશન એટલે કે પાણી પ્રોપર પ્રકારમાં રાખો તો તમારને આ પીસીઓડીના પ્રોબ્લેમ્સ જે શિયાળામાં આવે છે એને તમે ઓછા કરી શકો. આને લગતી ઘણી બધી મુશ્કેલીઓ અથવા તો પ્રશ્નો તમને આવતા હશે તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને ચોક્કસ પૂછી શકો છો અને સાથે સાથે અમને એપ્રિશિએટ કરવા પણ કોમેન્ટ કરી શકો છો. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને લાઇક ચોક્કસ કરો, જેથી કરીને આ સારી ઇન્ફોર્મેશન લોકો સુધી અમે પહોંચાડી શકીએ. Thank you.